મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે હુવા અને જીરું બંને સુંદર મજાનું છે. અને તમે જોઈ શકો છો, ટૂંક સમયની અંદર જીરું વાઢવાનું પણ શરૂ થઈ જશે, કેમ કે વાઢવાના દિવસો પણ નજીક આવી ગયા છે. તો તમે સોવા પણ જોઈ શકો છો, કેવા લીલા લીલા છમ છે અને સુવાસ પણ કેવી બેસ્ટ મજાની આવી રહી છે. અને અમારે ગાયત્રીબેન પણ આજે ખેતરે આવ્યા છે. તમે જુઓ ગાયત્રીબેન, અને બહુ સુંદર મજાના સોવા છે. તો આપણે જોઈશું કેવો ટેસ્ટ છે અને કેવું સુંદર મજાનો નજારો છે. એકદમ લીલું લીલું છમ લાગી રહ્યું છે. અને ખેતરની અંદર આવો એટલે બધું અલગ જ પ્રકારનો નજારો હોય છે. અને એ નજારો એટલે કે એકદમ સુંદર મજાનો નજારો જોઈ શકાય છે. અને ખેતરે આવો એટલે દિલ પણ ખુશ થઈ જતું હોય છે, કેમ કે ખેતર ખેડૂત માટે ખેતર જ ઇમ્પોર્ટન્ટ હોય છે. ક્યાં આવ્યા છો ગાયત્રીબેન?
ખેતરે.
ખેતરે કેવી મજા આવે છે?
મજા આવે.
મજા આવે તો બરોબર. હા, જો ફૂલ પણ કેવા સુંદર મજાના લાગી રહ્યા છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. બહુ સુંદર મજાનો નજારો છે. અને સુવા જ્યારે લીલા હોય ને તમે ખાઓ એટલે બહુ સુંદર મજાના મીઠા લાગતા હોય. જ્યારે પાણી પીઓ ત્યારે પણ બહુ સુંદર મજાના લાગતા હોય છે.
લા, હું દોડું.
પકડ. મારે ગાયત્રીબેન પણ લીલા સોવા ખાઈ રહ્યા છે. બહુ જ સુંદર મજાનું પાણી પીવો પછી તમે ખાઈને એટલે એકદમ, કારણ કે સાકર ખાધી હોય ને તેવો સ્વાદ લાગતો હોય છે. એટલે સોવા ખાવાનો પણ આનંદ કંઈક અનેરો છે અને મને તો બહુ જ પ્રિય છે. એટલે મને તો બહુ મજા આવે છે કે લીલા છમ સોવા ખાવાની. અને જીરાનો પણ નજારો તમે જોઈ શકો છો. અને સામે તમે જોઈ શકો છો ભારતમાલા રોડ પણ આવેલો છે, એ પણ દેખાય છે તમને નજારામાં. ઝાડખાઓ પણ સુંદર મજાના છે, એ પણ દેખાય છે નજારાની અંદર. બહુ જ સુંદર મજાનો નજારો છે. તો તમે પણ વિડીયો જુઓ તો શેર કરજો, લાઈક કરજો અને વિડીયોની અંદર કોમેન્ટ કરજો કે કેવું વાતાવરણ છે, કેવું સુંદર મજાનો નજારો છે, તમને શું સુવા ખાવા ગમે છે કે નથી ગમતા એ પણ કોમેન્ટ કરજો તેવી આશા રાખું છું. ચલો, હવે સાંજ ઢળવા આવી છે એટલે ઘરે પણ જવું પડશે, એટલે ધીમે ધીમે ઘરે જઈએ તેવી આશા સાથે
લાવો પપ્પા.
આશા સાથે અમે ને ગાયત્રીબેન બંને ઘરે જવાના છીએ. ચલો ગાયત્રીબેન, ઘરે.
હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ધીમે ધીમે ઘેરથી બહાર નીકળીએ છીએ. બહુ સુંદર મજાનું વાતાવરણ જોઈને આજે બહુ મજા આવી ગઈ. ઘણા ટાઈમે ખેતરનો નજારો જોવાની. તમે જોઈ શકો છો કે શેણ પણ છે અને લીલુંછમ લાગી રહ્યું છે અને ખેતરની અંદર રળિયામણું લાગતું હોય છે અને ખેતરે જઈએ એટલે બધા જ દિવસનો થાક અને આનંદ મળતો હોય છે. જે ખેડૂત મિત્રો છે, ખાસ શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.